નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, શ્રાવણ મહિનાની પૂનમ એટલે ભાઈ બહેનના પ્રેમનો તહેવાર રક્ષાબંધન અને બ્રાહ્મણોની દિવાળી બળેવ ઉજવવામાં આવે છે. દોસ્તો, આજે આપણે વાત કરીશું કે બહેન જ્યારે તેના ભાઈને રાખડી બાંધે છે ત્યારે રાખડી તેના ભાઈના કાંડા પર બાંધતી વખતે કેટલી ગાંઠો વાળવી શુભ માનવામાં આવે છે અને તેની પાછળ શું માન્યતા રહેલ છે તેના વિશે વાત કરીશું. માટે આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો, જેથી આપને પણ આ બાબતની જાણકારી મળી રહે. દોસ્તો, રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનામાં શુક્લ પક્ષની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધીને સ્વાસ્થ્ય અને સુખી જીવનની કામના કરે છે. આ સાથે જ ભાઈ પણ પોતાની બહેનને ગિફ્ટ આપીને તેની રક્ષા કરવાનું વચન આપે છે. દોસ્તો, ધાર્મિક માન્યતાઓ અનુસાર રક્ષાબંધન પર રાખડી બાંધવા બાબતે કેટલીક વાતોનું ધ્યાન રાખવું જોઈએ. રક્ષાબંધન પર બહેને પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધતી વખતે કેટલી ગાંઠ લગાવવી જોઈએ તેના વિશે વાત કરીએ તો રક્ષાબંધનના દિવસે જ્યારે બહેન પોતાના ભાઈના કાંડા ઉપર રાખડી બાંધે છે તો તે રાખડી બાંધતી વખતે રક્ષાસૂત્ર પર 3 ગાંઠ લગાવવી જોઈએ. આ બાબતે ધાર્મિક માન્યતા એવી છે કે રાખડી બાંધતી વખતે 3 ગાંઠ લગાવવી શુભ માનવામાં આવે છે, કારણ કે આ ત્રણેય ગાંઠોનો સંબંધ ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સાથે છે. કહેવાય છે કે રાખડીની પહેલી ગાંઠ ભાઈના લાંબા આયુષ્ય માટે, બીજી ગાંઠ પોતાના દીર્ઘ આયુષ્ય માટે અને ત્રીજી ગાંઠ ભાઈ બહેનના સંબંધોમાં મધુરતા લાવવા માટે અને સુરક્ષા માટે બાંધવામાં આવે છે. આવી રીતે રાખડી બાંધતી વખતે 3 ગાંઠ લગાવી શુભ માનવામાં આવે છે. દોસ્તો, આશા રાખું છું કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.